રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ મનપાના અધિકારીઓ દોડતા થયા. કતારગામ રાશિ સર્કલ પાસે આવેલી નર્સરી સ્કૂલને સીલ મારવામાં આવ્યું. કેટલાય સમયથી આ નર્સરી સ્કૂલ ફાયર એનઓસી અને બીયુ પરમિશન વગર ધમધમી રહી હતી. શા માટે અધિકારીઓએ કાર્યવાહી કરી નહીં? આ નર્સરી સ્કૂલમાં નાના ભૂલકાઓ અભ્યાસ કરતા હતા. રાજકોટવાળી ઘટના જો બની હોત તો તેનું જવાબદાર કોણ? શા માટે આજ દિન સુધી અધિકારીઓએ કોઈ કાર્યવાહી નહીં કરી? કોના આશીર્વાદથી આવી નર્સરી સ્કૂલ ધમધમી રહી હતી? રાજકોટની ઘટના બાદ વાલીઓએ પણ ચેતવાની જરૂર છે. પોતાના બાળકોને આવી નર્સરી સ્કૂલ પર મૂકતા પહેલાં આવી નર્સરી સ્કૂલમાં ફાયર એનઓસી જેવા નિયમો પાળવામાં આવી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.